ભારતભરમાં આમ તો અનેક શિવ મંદિરો આવેલા છે, જેમાં વારાણસીમાં આવેલ કાશી વિશ્વનાથ મહાદેવનું ધામ ભક્તોની આસ્થાનું પ્રતીક છે. પરંતુ આજે દર્શન કરીશું છોટી કાશી તરીકે ઓળખાતા જામનગરમાં આવેલ કાશી વિશ્વનાથ ધામના, કે જ્યાં શ્રાવણ માસ દરમિયાન ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડે છે અને હર હર મહાદેવના નાદથી સમગ્ર મંદિરનું પરિસર ગુંજી ઉઠે છે. ત્યારે આવું દર્શન કરીએ આ કલ્યાણકારી ધામના. શ્રાવણ માસમાં છે મહાદેવના દર્શન કરવાનો મહિમા. જામનગરમાં આવેલ છે કાશી વિશ્વનાથ મહાદેવ. છોટી કાશી તરીકે ઓળખાય છે આ પવિત્ર ધામ. ભક્તોની આસ્થા જોડાયેલી છે આ શિવાલય સાથે. જામનગર શહેરની મધ્યમાં આવેલું કાશી વિશ્વનાથ મહાદેવ રાજાશાહી સમયનું પ્રાચીન મંદિર છે. ખાસ કરીને કાશીમાં છે તેવું જ અદ્દલ શિવ મંદિર જામનગરમાં આવેલું છે. આ કાશી વિશ્વનાથ મંદિરે શિવપ્રિય શ્રાવણ માસની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. છોટી કાશી એવા જામનગરમાં આવેલા કાશી વિશ્વનાથ મંદિરે શ્રાવણ માસ દરમિયાન શિવ ભક્તો નતમસ્તક થવા ઉમટી પડે છે અને ભગવાન શિવને સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. જામનગરને મળેલું છે છોટી કાશીનું બિરુદ. હજારો ભક્તો આવે છે દર્શન કરવા. એકસો ચોવીસ વર્ષ જૂનું મંદિર છે કાશી વિશ્વનાથ મહાદેવ. ચારે દિશામાંથી થાય છે શિવલિંગના એક સમાન દર્શન. છોટી કાશીનું બિરુદ પામેલું જામનગર શિવમય બની ગયું છે. ખાસ કરીને આ મંદિરે શ્રાવણ માસ અને શ્રાવણિયા સોમવારે હજારો ભક્તો દર્શનનો અચૂક લહાવો લે છે. તો શ્રાવણ માસ દરમિયાન વહેલી સવારે પાંચ વાગ્યાથી આ સુપ્રસિદ્ધ મંદિરે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. દરેક શિવ મંદિરોની અનેક વિવિધ વિશેષતા હોય છે. જામનગરમાં આવેલા કાશી વિશ્વનાથ મંદિરની અનેક વિશેષતા છે, જેના કારણે જામનગર શહેરને પણ છોટી કાશીનું ઉપનામ મળ્યું છે. જામનગરમાં કેવી રોડ પર આવેલું કાશી વિશ્વનાથ મંદિર આશરે એકસો ચોવીસ વર્ષ જૂનું છે. મંદિરનું શિવલિંગ નર્મદામાંથી કાઢીને વારાણસીના કાશી વિશ્વનાથ મંદિરમાં વૈદિક પૂજા વિધિ અને કાવડમાં વારાણસીથી જામનગર ચાલીને લાવ્યા હતા અને આ મંદિરની ઈસવીસન ઓગણીસો પચાસને વૈશાખ સુદ પાંચમના રોજ સ્થાપના કરવામાં આવી હતી, જેમાં દૂધની ધાર અને અખંડ જ્યોત ચાલુ રાખવામાં આવી હતી. મંદિરમાં શિવલિંગ એવી રીતે રાખવામાં આવ્યું છે કે જેવી રીતે કાશી વિશ્વનાથ મંદિર છે તેવી રીતે અહીં પણ શિવલિંગના દર્શન ચાર દરવાજામાંથી ચારે દિશાએથી કરી શકાય છે. વારાણસીમાં આવેલ કાશી જેવું આ મંદિર હોવાથી જામનગર શહેરને પણ છોટે કાશીનું ઉપનામ મળ્યું છે.
આ મંદિર સવાસો વર્ષ જૂનું મંદિર છે અને મારા વડવા કે જેમણે આ મંદિરની સ્થાપના કરી હતી. આ મંદિર ચારે દિશાથી ખુલ્લું છે અને ચારે દિશાથી એના દર્શન થાય છે. આ મંદિરની લિંગ છે એ કાશીથી જ્યારે મારા દાદા પરદાદા ત્યાં ગયા હતા અને ત્યાં જોઈ હતી લિંગ અને દર્શન કર્યા હતા કાશીમાં અને એને એની પ્રેરણા થઈ તો ત્યાંથી એ મંદિરની લિંગ ત્યાંથી લઈ આવ્યા ગાડાની ગાડામાં અને દૂધની ધારે ધારે અહીંયા લઈ આવ્યા હતા અને અહીંયા સ્થાપના કરી હતી. આ મંદિર આખા ગુજરાતમાં એક જ એવું મંદિર છે જે કે ચારે દિશાથી ખુલ્લું છે.
વિશ્વમાં શિવજીના આ પ્રકારના મંદિર માત્ર ત્રણ જ છે. એક નેપાળમાં પશુપતિનાથ Mahadev, બીજું વારાણસીના કાશી વિશ્વનાથ અને જામનગરનું કાશી વિશ્વનાથ મંદિર, જેમાં શિવલિંગના દર્શન ચારે દિશામાંથી થઈ શકે. દરરોજ અહીં મોટી સંખ્યામાં ભક્તો આવે છે. અહીં આવતા ભક્તોને મનમાં શાંતિ અને ધન્યતાનો અહેસાસ થાય છે. અનેક વિશેષતાઓથી આ શિવ મંદિર અન્ય મંદિર કરતાં અલગ પડે છે અને અનોખા મંદિરના દર્શન માત્રથી ભક્તો ધન્યતાની અનુભૂતિ કરે છે. ભક્તો પણ દૂધ, જળ, બિલ્વપત્ર, પુષ્પ સહિતની વસ્તુઓ અર્પણ કરીને પુણ્યનું ભાથું બાંધે છે. શ્રાવણ માસ દરમિયાન શિવજીને ડ્રાયફ્રૂટ, ફૂલથી ભસ્મ, કઠોળ જેવા અલગ અલગ શણગાર કરવામાં આવે છે. શ્રાવણ માસમાં દરરોજ શિવજીને એકસો આઠ દીવાની મહાકાય આરતી કરવામાં આવે છે. આ આરતીમાં પાંચસોથી વધારે શિવભક્તો લાભ લે છે.
હું બારે માસ દરરોજ સવાર સાંજ આ મંદિરે આવું છું. અહીંયા આવતા એકદમ સુખ શાંતિનો અનુભવ થાય છે અને કહેવાય છે આ મંદિર બહુ પ્રાચીન, બહુ જૂનું છે. અહીંયા આવતા જ Mahadev દાદા આપણી બધી મનોકામના પૂરી કરે છે. અહીંયા દરેક માસની શિવરાત્રિ, મહાશિવરાત્રિ, નાના મોટા તહેવારો બહુ ધામધૂમથી ઉજવવામાં આવે છે. અહીંનો શણગાર અલૌકિક હોય છે. શ્રાવણ માસમાં હરેક દિવસનો શણગાર બહુ અલૌકિક અને મનોરંજન મનોરમ્ય હોય છે.
કાશી વિશ્વનાથ ભગવાનના મંદિરે દર્શન કરવા માટે હું છેલ્લા ત્રીસ વર્ષોથી આવું છું. મારા પિતા હતા એ પણ દર શ્રાવણ મહિને આખો મહિનો દર્શન કરવા માટે આવતા. ખૂબ જ પ્રાચીન અને અલૌકિક મંદિર છે. મનને ખૂબ જ શાંતિ મળે છે અને આમેય આપણા સનાતન ધર્મની અંદર મહાદેવનું મહત્ત્વ ખૂબ જ અનેરું રહ્યું છે અને શાંતિપ્રિય દેવતા હોવાથી અમે ખૂબ જ એમની શ્રદ્ધાપૂર્વક અર્ચના, આરાધના અને ખાસ કરીને શ્રાવણ મહિનામાં સૌથી વધુ મહાદેવનો મહિમા હોવાથી હું, અમારા મિત્રો, અમને મારું પરિવાર સાથે અમે અહીંયા દર્શન કરવા માટે નિયમિતપણે આવીએ છીએ.
આ મંદિરના પટરાંગણમાં ચાર મંદિર આવેલા છે, જેમાં ગણપતિજી, હનુમાનજી, કાળ ભૈરવ અને ભૈરવનાથનું મંદિર આવેલું છે. આ ચારે મંદિરની વચ્ચે કાશી વિશ્વનાથ મંદિર આવેલું છે. તો આ મંદિર અન્ય શિવાલયો કરતાં અલગ હોવાથી અહીં દૂર દૂરથી ભક્તો દર્શનાર્થે ઉમટી પડે છે. ઉપેન્દ્ર ગોહિલ, Bhakti Sandesh, Sandesh news, Jamnagar.